નતાશા પાર્ક યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ખૂબ જ ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેર નિઝામપુરા વિસ્તારમાં આવેલા નતાશા ભાગ 2 ખાતે છેલ્લા 33 વર્ષથી ગણપતિ સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે ગણપતિના 10મા દિવસે ગણપતિને અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીમાં ગણેશ ઉત્સવની ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સોસાયટી દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. સાથે શ્રીજીની સ્થાપના દરમિયાન સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે આનંદનો ગરબો તથા અન્નકૂટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં સોસાયટીના સભ્યોએ જણાવ્યું હતું કે
હા, જય ગણેશ. નતાશા પાર્ક સોસાયટી નંબર 2, લગભગ 1991થી અહીંયા આગળ ગણપતિ મહોત્સવ ઉજવાય છે. શરૂઆતમાં અમે ચાર રસ્તા પર ઉજવતા હતા, પછી કોરોના પછી અહીંયા આગળ બી 155માં અહીંયા આગળ અમે સોસાયટીના ગણપતિ અને એમના દ્વારા ઉજવાય છે. અને દર વખતે લગભગ ઇકો ફ્રેન્ડલી અમે ગણપતિ કરતા હોઈએ છીએ. આખી સોસાયટી જે છે બહુ જ સરસ રીતે આમાં બધા જ પાર્ટિસિપન્ટ થાય છે અને દર વખતે અહીંયા આગળ રમતની સાથે રમત પણ ચાલુ રહે છે. સાથે સાથે 56 ભોગ એટલે કે સરસ અન્નકૂટના જે છે એ પણ અહીંયા આગળ અમે સરસ રીતે કાર્યક્રમ યોજીએ છીએ, ગરબાનું આયોજન કરીએ છીએ અને આ રીતે સરસ રીતે અહીંયા આગળ વિસર્જનની જે છે ક્રિયા એ પણ બહુ સુંદર રીતે અમે પાર પાડતા હોઈએ છીએ. એટલે આ રીતે સોસાયટીના સહકારથી અને બધાના સહકારથી ખૂબ જ સરસ રીતે અહીંયા ગણેશ ઉત્સવ ઉજવાય છે. હા, 1951થી, 1991થી અહીંયા આગળ અમારે ઉજવીએ છીએ ગણપતિ.
આપનો પરિચય?
હા, મારું નામ સંજય શાહ છે અને અહીંયા નતાશા પાર્કમાં જ રહું છું અહીંયા આગળ.
મારું નામ રમેશભાઈ ચિતાલા દરજી છે. હું સંખેડાનો રહેવાસી છું. ઉડા ઓફિસમાં જોબ કરતો હતો. 2011માં રિટાયર થયો. રિટાયર થયા પછી હું ટેલરિંગનું કામ કરું છું અને મને પેઇન્ટિંગનો પહેલેથી શોખ છે, એટલે અત્યાર સુધીમાં મેં 45 ડ્રોઈંગ બનાવ્યા છે. અને
કયા પ્રકારના ડ્રોઈંગ બનાવ્યા છે?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હું લગભગ 10થી 12 ડ્રોઈંગ બનાવ્યા છે. ઓબામાનો બનાવ્યા છે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના બનાવ્યા છે, રામનાથ કોવિંદના બનાવ્યા છે, પછી ભૂપેન્દ્રભાઈના બનાવ્યા છે.
આપને કોઈ એવોર્ડ મળ્યો છે?
મારા સંદેશ ન્યૂઝવાળા 2 વર્ષ પહેલાં મારી દુકાને આવેલા અને ત્યાં મારું ઇન્ટરવ્યૂ લીધેલું. તે વખતે પણ મને પેપરમાં આપેલું. એનાથી મને ઘણો આનંદ થયો. બેઠા બેઠા હું બધું આવું, મને પેઇન્ટિંગનો શોખ છે તો હું પેઇન્ટિંગ કર્યા કરું છું. કામ ના હોય તો હું પેઇન્ટિંગ જ કરું છું. એક ડ્રોઈંગ બનાવતા મને 4થી 5 દિવસનો સમય લાગે છે.
આપનો પરિચય?
હું રમેશભાઈ છીતાલા દરજી, મૂળ વતન મારું સંખેડા છે. ઉડા ઓફિસમાં જોબ કરતો હતો. રિટાયર થયા મારે 12 વર્ષ થયા. 2011માં હું રિટાયર થઈ ગયો છું. તે હું પહેલેથી જ બધું પેઇન્ટિંગનું કામ સારી રીતે જાણું છું. કુંડા પેઇન્ટિંગ, રંગોળી પેઇન્ટિંગ આ ઉંમરે પણ કરું છું. મારી 71 યર્સની ઉંમર છે.